UNESCO world heritage site Champaner પાવાગઢના આંગણે પંચમહોત્સવ 2025નો ભવ્ય પ્રારંભ થયો છે. પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ 4 દિવસીય મહોત્સવમાં પ્રવાસીઓને ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાની ઝલક જોવા મળશે. વડા તળાવના કિનારે યોજાનારા મહોત્સવમાં રાત્રિ દરમિયાન ખ્યાતનામ લોક કલાકારો દ્વારા સંગીતની મહેફિલ જામશે, ત્યારે દિવસ દરમિયાન પ્રવાસીઓને ટ્રેકિંગ, હેરિટેજ વોક અને સ્થાનિક હસ્તકલાના બજારનો આનંદ માણી શકશે. આ મહોત્સવ માત્ર મનોરંજન જ નહીં, પરંતુ સ્થાનિક રોજગારી અને પર્યટનને નવી દિશા આપવા માટે એક મહત્વનું પ્લેટફોર્મ પૂરું પાડશે.
આજરોજ પંચમહોત્સવની વડા તલાવ ખાતેની સાઇટ ઉપર પ્રી લોન્ચ ઇવેન્ટનું આયોજન રાખવામાં આવ્યું. 25 ડિસેમ્બરથી લઈને 28 ડિસેમ્બર સુધી પંચ મહોત્સવમાં જે જે પ્રકારનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે એની વિસ્તૃત માહિતી અમે આ પ્રી લોન્ચ ઇવેન્ટમાં આપી છે અને સાથે સાથે આ પંચ મહોત્સવનું જિંગલ અને વિડીયોનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ વખતે 4 દિવસનું કાર્યક્રમ છે અને છેલ્લા દિવસે Government of India, Ministry of કલ્ચરની team સાથે આયોજન કરીને આપણા ચાંપાનેર હેરિટેજની જે સાઇટ છે એના ઉપર ખાસ હેરિટેજ ફેસ્ટિવલ ઉજવવાનું પણ નક્કી કર્યું છે, જેની પરવાનગી પણ એએસઆઈ દ્વારા મળી ગઈ છે. 25, 26, 27, 28 4 દિવસે આપ સૌ જેવી રીતે જાણો છો, મુખ્ય આકર્ષણ સાંજના જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ હોય છે. આ વર્ષે પાર્થિવ ગોહિલ, કિંજલ દવે, ઓસમાન મીર અને સાગરદાન ગઢવી મુખ્ય કલાકારો છે જે સાંજે પરફોર્મ કરશે. આ કલ્ચરલ ઇવેન્ટની સાથે સાથે ટેન્ટ સિટી પણ આ સાઇટ ઉપર બેસાડવામાં આવ્યું છે. ટેન્ટ સિટીની સાથે સાથે થોડું હાઇટ ઉપર અમે આ વખતે ખાસ ડાઇનિંગ સ્પેસનું આયોજન કર્યું છે, જેથી પાવાગઢ છે અને જે વડા તલાવ છે એનું ખાસ વ્યૂ લઈ લેવામાં આવી શકે. એક અન્ય સાઇટ પંચમહોત્સવની વડા તલાવ તરીકે અમે વિકસાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. એની ઉપર સ્ટેપ્સ તૈયાર કરવામાં આવે છે, જેથી સાંજે જ્યારે આપણે માતાજીના મંદિરમાં આરતી થાય એ જ સમયે આ નીચે પણ આરતી થઈ શકે અને વધારે લોકો ખાસ જે પંચમહોત્સવમાં આવે છે એ આરતીનું પણ લાભ લઈ શકશે. જે મેઇન સાઇટ છે એની બાજુમાં એક્ઝિબિશન અને કલ્ચરલની સાથે સાથે એમ્યુઝમેન્ટ્સની પણ, રાઇડ્સની પણ સુવિધા ખાસ નાના બાળકો અને ફેમિલી માટે કરવામાં આવી છે. ખાસ પંચમહાલ અને આજુબાજુના તમામ નાગરિકોને હું વિનંતી કરું છું કે આપ સૌ સહપરિવાર આવો અને 25થી 28ના આ પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત પંચ મહોત્સવને સફળ બનાવો અને આ પંચ મહોત્સવની મજા માનીએ. આપ સૌને ફરી ફરી હું welcome કરું છું. આવો. દર વર્ષે યુઝ્યુઅલી 3 વર્ષનું આયોજન કરીએ છીએ. આ વખતે અમે પ્લાન કર્યું છે કે 25 અને 28 2 દિવસની જે રજા છે એ રજાનો ખાસ લોકો લાભ લઈ શકે એના માટે 4 દિવસનું આયોજન છે. બીજું આ વખતે ખાસ એ છે કે Government of India, Ministry of કલ્ચરની team સાથે ચાંપાનેર હેરિટેજ ફેસ્ટિવલનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ જે ફેસ્ટિવલ છે એ એક દિવસ 28મી તારીખે સવારથી સાંજ જે ચાંપાનેરની જે હેરિટેજ સાઇટ છે, યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, એના ઉપર અલગ અલગ કાર્યક્રમ આઈજી એનસીએની ટીમ દ્વારા કરવામાં આવશે.
આ વર્ષે હેરિટેજ વોક જે છે એ પણ અમે દરરોજ સવારે 8 વાગે રાખી છે. એનું પણ રૂટ અમે એવી રીતે નક્કી કર્યું છે કે જે પણ લોકો બહારથી આવે અને અમારી જે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એનું લાભ લઈ શકે. જે ઓછી અનનોન જેવી સાઇટ છે એમાં પણ લોકો જઈને જોઈ શકે કે આ વિસ્તારનું જે મહત્ત્વ છે, જે હેરિટેજ છે, એના માટે અમે આયોજન કર્યું છે.